Smart city Vadodara શહેરમાં કોર્પોરેશન તંત્ર દ્વારા એક તરફ વરસાદી કાંસોની યોગ્ય સફાઈ નહીં થતી હોવાની ફરિયાદો આવી રહી છે, તો બીજી તરફ આ જ વરસાદી કાંસોમાં માટીવાળું પાણી છોડવામાં આવી રહ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેરમાં આ વખતે વરસાદી માહોલમાં આવેલા વિનાશક પૂરે ભારે તારાજી સર્જી હતી, જેમાં શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને આ લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી વરસાદી કાંસો ઉપર થયેલા દબાણ અને વરસાદી કાંસોમાં બ્લોકેજ હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આવા વરસાદી કાંસોને પાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં ઉદાસીનતા જોવા મળી હતી, તો બીજી તરફ આ જ વરસાદી કાંસોમાં બોરવેલનું માટીવાળું પાણી છોડવામાં આવી રહ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલી વરસાદી કાંસમાં ખાનગી ટ્રેક્ટર ચાલક દ્વારા માટીવાળું પાણી છોડવામાં આવ્યું હતું. એક તરફ આ વરસાદી કાંસમાં પહેલેથી જ ગંદકીની સમસ્યા છે, આ કાંસમાં સાફ સફાઈ થઈ નથી, તેવામાં બોરવેલનું પાણી છોડવામાં આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે અને વહેલી તકે આ મામલે પાલિકા પગલાં ભરે તેવી માંગ ઉઠી છે.
આ જે ચીકણી માટીવાળું અને પાણી, જે ગંદુ પાણી એને કહેવાય ડ્રેનેજનું પાણી, જે રૂપારેલ કાંસની અંદર જે બંસલ મોલની સામે છે ત્યાં છોડવામાં આવ્યું. એકચ્યુઅલી બંસલ મોલની સામે ત્યાં એન્ક્રોચમેન્ટ બહુ પ્રમાણમાં છે. કોઈ વ્યક્તિએ આખું એરિયા દબાવી દીધું છે કોર્પોરેશનનું, અને એની રજૂઆત બી કોર્પોરેશનના હું ગયો હતો ત્યારે ત્યાંના નાગરિકોએ રજૂઆત કરેલી, કારણ કે એના દબાણથી બંસલ મોલની અંદર રહેતા અને બંસલ મોલની આજુબાજુ જે સોસાયટીઓ છે એ બધામાં પાણી ઘૂસી ગયેલું, કારણ કે પાણી નીકળવાની જગ્યા નથી. એ વાત બી મેં કમિશનને કરી છે. ઇવન દો આ રૂપારેલ કાંસની અંદર બારે માસ ડ્રેનેજનું પાણી વહન કરે છે, કારણ કે બે પમ્પિંગ સ્ટેશનો છે, પણ આ પહેલો પમ્પિંગ સ્ટેશન જે છે ગાજરાવાડી સુવેજ પમ્પિંગ, એનો વિધાઉટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાણી એ રૂપારેલ કાંસમાં જાય છે. ઇવન દો સોસાયટીઓના લોકોએ પણ, સોસાયટી અથવા બીજા લોકોએ, કોન્ટ્રાક્ટરોએ ડ્રેનેજ લાઇનમાં ના જોડવી પડે એના કરતાં રૂપારેલ કાંસમાં જોડી દીધી છે. હવે જો આ વ્યક્તિ આવું ગંદુ પાણી ફરી એમાં છોડતું હોય તો પહેલાં તો એની એનું જે વાહન છે, ચાહે ગાડી લઈને આવ્યો હોય, ટ્રક અથવા જે બી લઈને આવ્યો, એ પહેલાં જમા કરી દેવું જોઈએ, મોટો દંડ ફટકારવો જોઈએ અને police કેસ કરવો જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. એક કરશે તો બીજો કરશે, બીજો કરશે તો ત્રીજો કરશે. આવા કોઈપણ વ્યક્તિ હોય જે કોર્પોરેશનની પ્રિમાઇસીસમાં ઘૂસીને પ્રિમાઇસીસમાં નગરજનોને નુકસાન કરતું હોય, કારણ કે આ ગંદુ પાણી છોડે એટલે વાસ તો લોકોને જવાની છે, એટલે આવા લોકો ઉપર શિકંજો કસવો જોઈએ, એની મોનિટરિંગ કરવી જોઈએ. અને રૂપારેલ કાંસની અંદર બંને તરસાલી અને આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટો છે, એમાંથી જે પાણી છોડવામાં આવે છે બંધ થવું જોઈએ, જેથી આ કાંસ બી સુકાય અને કાંસની અંદર જેટલા પણ લોકોએ જોડાણ કર્યા હોય એ તમામ કાપી નાખવા જોઈએ, જેથી નાગરિકોની એ દુર્ગંધ દૂર થાય, મચ્છરની ઉત્પત્તિ અને ઉપદ્રવ થાય છે એ દૂર થાય અને કાંસ ખુલ્લી હોય તો લોકોને મચ્છરનો ત્રાસ ઓછો થઈ જાય એવું મારું સ્પષ્ટ માનવું છે અને વાસ બી ઓછી થઈ જાય.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.